નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ તો કપાસના પાલમાં તો મિત્રો આજે પણ ગઈકાલે જેવી આવક જોવા મળી રહી છે. 50થી 60 પાલની આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે.
73, 81, 86, 91, 96, 14 1, 6 રૂપિયા. 14 ને 6 માં જવા દે મધ્યમાં.
1406 સુપર કપાસ ઉતારા સાથે.
હાલે 14 ને 6 રૂપિયા. 21, 26, આ 14 ને 26 માં જવા દે એમ જેમાં.
1426 સુપર ઉતારા સાથે નંબર 1 ક્વોલિટી.
13 ને 71, 13 71, 76, 81, 83, 91, 13 ને 91 લઈ આમ એમ જેમાં.
1391 સુપર કપાસ.
એને 1301 રૂપિયો, 13 1. કાલ મધ્યને 36 માં ગયો તો આ મહિનો ખબર કાંઈ હો. 12 71 વાંધો નહીં. 12 51 વાંધો લઈ જેમ જેમ 12 51.
1251 મીડિયમ સુપર કપાસ.
13 51, અવરું 12 ઉડા. 13 1. તમારું ખોટું કાંઈ નહીં.
કેટલા?
13 ને 36, 46, 46. આ 13 ને 42 લઈ એમ જેમાં.
1346, 1346 ભાવ છે મીડિયમ સુપર.
એમાં 13 1.
હાલો ભાઈ, પાલ મૂકો, સુપર માલ હાલો.
13 1 માં.
આ ગામ છે ધુતાર પર.
ઉત્તર પર હાલો.
હા, ધુતાર પર. આ રે ઓલા ભાઈ.
લઈગરામાં 13 1.
1301 મીડિયમ સુપર કપાસ.
આવતા હોય તો અમારે પાલ
81માં.
કેટલા થયા?
13 81, 86, 91. હવે નાખો 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 14, 16, 21.
14 ને 21માં જવા દો એમ જેમ.
1421 સુપર કપાસ.
હું બી હેલું 21માં.
મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે.